નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે સંકીર્ણ સંયોજનમાં વર્નરનો સિદ્ધાંત ભણ્યા અને EAN પણ ભણ્યા. ચાલો આજે આપણે એના એમસીક્યુને ચેક કરીએ. તો સૌથી પહેલો જ એમસીક્યુ છે મિત્રો, CrNH3 6 time +3, એટલે કે hexa amine chromium +3 ion. હવે મિત્રો, આમાં ક્રોમિયમની ઓક્સિડેશન સ્થિતિ +3 છે. તમે બધા જાણો છો ક્રોમિયમ +3ની ઇલેક્ટ્રોન રચના થશે આર્ગોન 3d અને 4s. Generally ક્રોમિયમનો પરમાણુ ક્રમાંક આપણે જોઈએ 24 પ્રમાણે અહીંયા 1 આવે ને અહીંયા 5 આવે. હવે આપણે +3 દૂર કરીએ એટલે 1 ગયો એટલે 0 વધે અને 5માંથી 3 જાય, 2 અહીંયાથી કાઢીએ એટલે અહીંયા 3 વધે. મિત્રો, આ 3d3 electron જે છે એને આપણે ગોઠવીએ તો એ કંઈક આ પ્રમાણે ગોઠવી શકાય, બરાબર છે. હવે એમોનિયા માટે આપણે જોઈએ કે 6 લિગેન્ડ માટે અહીંયા 4sની એક કક્ષક ખાલી છે અને 4pની 3 કક્ષક પણ ખાલી છે. તો હવે 6 લિગેન્ડ માટે મિત્રો આપણે આ D2sp3 સંકરણ કરી શકીએ. રેડી? પરિણામે શું થશે? તો કે n બરાબર 3 એટલે કે અનુચુંબકીય બનશે અને અનુચુંબકીય બને એટલે અષ્ટફલકીય આકાર આવે. તો કે અનુચુંબકીય અને અષ્ટફલકીય આકાર બેસે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, કયો સૌથી વધુ પ્રતિચુંબકીય છે? પ્રતિચુંબકીયનો મતલબ એવો થાય કે એની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન ન હોવો જોઈએ. પ્રતિચુંબકીયનો મતલબ અયુગ્મિત ઇલેક્ટ્રોન ન હોવો જોઈએ, ઇલેક્ટ્રોન નથી. ઓકે, આનો મતલબ એવો. ચલો, ક્રોમિયમની ઇલેક્ટ્રોન મુજબ ક્રોમિયમ +2 છે. હવે ક્રોમિયમ +2 જોઈએ તો મિત્રો આર્ગોન આવે 3d અને 4s. 4sમાંથી 1 ગયો એટલે 0 અને 5માંથી આ ગયા તો 4, બરાબર. તો પણ તમે જુઓ તો એ ચારે ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન રહે, નિર્બળ લિગેન્ડ છે. Fe +3 છે. ચલો Fe +3ની ઇલેક્ટ્રોન રચના વિચારીએ તો આર્ગોન 3d 4s. આ 26 નંબરનું તત્વ છે મિત્રો, આ 24 નંબરનું હતું. તો 4s2 થાય અને 3d6 થાય. તો +3 કરીએ તો આમાં 0 થઈ ગયા અને આ 6માંથી 1 જાય એટલે 5 વધે, બરાબર. જો આની પુનઃ ગોઠવણી કરીએ તો પણ એક અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે. ચાલો એની પછી છે કોપર. કોપરનો નંબર છે 29. કોપર +2 ઓક્સિડેશન અવસ્થા છે. ત્યાં તમે જો અહીંયા +2 છે, અહીંયા +3 હતી અને અહીંયા મિત્રો +2 છે. તો તમે બધા જાણો છો કે આમાં પણ આર્ગોન 3d9 વધે અને 4s 0 થઈ જશે. હવે વધ્યું છેલ્લું Zn 30, તો એની ઇલેક્ટ્રોન રચના તમે જુઓ છો, આર્ગોન છે, 3d10 છે ને 4s2 છે. પણ જ્યારે અહીંયા તમે +2 કરો મિત્રો એટલે આ ગયા, તો આ ભરેલી છે, મતલબ આપણો જવાબ કયો આવશે? દિલ્હી આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. કયો આંતરકક્ષીય સંકીર્ણ છે? આંતરકક્ષીયનો મતલબ એવો થાય, આંતરકક્ષીય સંકીર્ણનો મતલબ એવો થાય કે એમાં 3d વત્તા 4s વત્તા 4p માંથી સંકરણ થવું હોવું જોઈએ. એટલે કે D2sp3 પણ ચાલે અથવા dsp2 પણ ચાલે. રેડી? જ્યારે બાહ્ય કક્ષ સંકીર્ણ કયું કહેવાય? બાહ્ય કક્ષીય, તો એની અંદર મિત્રો 3d ને બદલે 4s, 4p અને 4d નું મિશ્રણ થવું જોઈએ. બરાબર? ચાલો, તો એ કયું કયું હશે? તો કાં તો sp3d2 હશે તો ચાલે. તો હવે તમે જોઈ શકો છો, નિર્બળ લિગેન્ડ હશે ત્યાં બાહ્ય કક્ષાઓ હશે અને પ્રબળ લિગેન્ડ હશે ત્યાં આંતરકક્ષીય હશે. તો ફ્લોરિન તો કે નિર્બળ લિગેન્ડ છે, અહીંયા પણ ફ્લોરિન તો કે નિર્બળ લિગેન્ડ છે, પાણી તો કે નિર્બળ લિગેન્ડ છે. તો આ બધાની સાપેક્ષમાં મિત્રો આ એક જ છે કે જે પ્રબળ લિગેન્ડ છે, એટલે એ જ જવાબ આવશે મિત્રો. રેડી? ચાલો નેક્સ્ટ, કયું વિધાન ખોટું છે? તો ચારે ચાર વિધાનની સત્યર્થતા ચકાસવી પડશે. હેલાઇડ લિગેન્ડ ઉચ્ચ સ્પિન વાળા સંકીર્ણ બનાવે, તો કે સાચી વાત છે. કેમ? તો કે લિગેન્ડ કેવું છે? હેલાઇડ નિર્બળ લિગેન્ડ છે. કેવું લિગેન્ડ કહેવાય? નિર્બળ લિગેન્ડ છે. એટલે એને લીધે હંમેશા સ્પ્લિટિંગ છે કેવું થશે? ઓછું થશે. પરિણામે નીચેથી ઉપર ઇલેક્ટ્રોન સરળતાથી જશે, એટલે ઊંચી સ્પિન વાળા જ બનાવશે. તો આ વિધાન સાચું છે. રેડી? પ્રબળ લિગેન્ડ હંમેશા નીચી સ્પિન વાળા બનાવે, તો આ વિધાન પણ સાચું છે મિત્રો. FeF6 એ આંતરકક્ષીય સંકીર્ણ બનાવે, આ વિધાન ખોટું છે. મતલબ આ આપણો જવાબ છે. રેડી? NiCl4માં સંકીર્ણ કયું થશે? તો કે sp3 સંકરણ થશે, એટલે બાહ્ય કક્ષામાં જ ગયું. તો આપણો જવાબ બની ગયો સી, ચેન્નાઈ. ચલો નેક્સ્ટ કરીએ. K4FeCN6, K4FeCN6. ચલો Fe ની ઓક્સિડેશન સ્થિતિ જુઓ, તો કે Fe ની ઓક્સિડેશન સ્થિતિ +2 થાય છે, તો કે આ -4 થશે, આ +1 થશે.
તો Fe ની ઓક્સિડેશન સ્થિતિ થઈ ગઈ +2, કેમ કે આ -6 ઉપર જાય તો +6, 6 માંથી 4 જાય તો 2. રેડી? ચલો બીજું, પ્રતિચુંબકીય લાક્ષણિકતા ધરાવે છે, ચેક કરીએ મિત્રો. Fe +2 માટે ઇલેક્ટ્રોન રચના થશે આર્ગોન 3d 4s. Generally કેવું હોય? 4s2 હોય ને 3d6 હોય, પણ જ્યારે બે દૂર કરવાનો વારો આવે એટલે આ 0 થઈ ગયું. હવે 3d6ના ઇલેક્ટ્રોનને પુનઃ ગોઠવણી કરવી પડે, કેમ? તો કે આ પ્રબળ લિગેન્ડ છે એટલા માટે. તો 2, 4, 6, અને હવે જે બાકીના ઇલેક્ટ્રોન જે આવવાના છે મિત્રો એ અહીંયા આવશે સાયનાઇડના, એક આવશે 4sની અંદર અને બાકીના 3 બોક્સ આવશે 4pના. મતલબ કે આ જે ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એને કહેવામાં આવે D2sp3. Ready? તો આ જે બન્યું એ D2sp3 સંકરણ થયું, એટલે એમ કહી શકાય કે તે D2sp3 સંકરણ ધરાવે છે. અનુચુંબકીય છે, લાક્ષણિકતા સાચું નથી, કેવું છે? પ્રતિચુંબકીય, એટલે આ શબ્દ મિસ્ટેક છે. ઓકે, ચાલો નેક્સ્ટ. નીચેનામાંથી કેન્દ્રીય પરમાણુનો ઉપયોગ કરો અને જુદી જુદી ક્વોન્ટમ ક્રમ ધરાવતી કક્ષકમાં સંકરણ માટે થાય છે. ખાસ જોજો મિત્રો, જુદી જુદી કક્ષકો સંકરણ માટે આવે. તો અહીંયા તમે જુઓ તો Fe ની ઓક્સિડેશન સ્થિતિ 0 છે, તો Fe ની ઇલેક્ટ્રોન રચના તમે જુઓ તો આર્ગોન 3d અને 4s. તો આની અંદર ત્રીજી કક્ષા આવી અને ચોથી કક્ષા પણ આવી, તો જુદી જુદી કક્ષાનો ક્વોન્ટમ આંક આવ્યો ને મિત્રો, એટલે આપણો જવાબ થઈ જશે આ જ. બાકી બધામાં એ જ સેમ કક્ષકો રહેતી હોય છે. કેવી રીતે જુઓ, નિકલની ઇલેક્ટ્રોન રચના તમે જુઓ તો નિકલની ઇલેક્ટ્રોન રચના Z બરાબર 28 નંબર છે. તો આની અંદર આર્ગોન છે, 3d8 છે ને 4s2 છે, પણ આ બે ઇલેક્ટ્રોન આમાં ટ્રાન્સફર થાય એટલે માત્ર 4s અને 4p વચ્ચે જ સંકરણ થશે, એટલે સેમ કક્ષક આવી ગઈ. ચાલો, copper NH3 4 time OH2, એટલે કે આ એકવા જ છે અને એ છે ટ્વાઇસ ઉપર +2. આપણને એવું પૂછ્યું છે આનો ભૌમિતિક આકાર કેવો હશે અને ઓક્સિડેશન આંક કેટલો હશે. તો સૌથી પહેલા ઓક્સિડેશન આંક ગણી કાઢીએ. આ પણ 0 અને આ પણ 0 છે, તો ઓક્સિડેશન આંક કેટલો આવશે? 2. એટલે આપણે પહેલા તો ઓક્સિડેશન આંક 2 વાળા ઓપ્શન વિચારીએ તો પહેલો ને છેલ્લો છે મિત્રો. હવે લિગેન્ડ જુઓ તો લિગેન્ડ અહીંયા એ પ્રકારના 4 છે, બી પ્રકારના 2 છે, અને કોપરની સાથે આવું જોડાય એટલે કે આ કોપર સાથે 4 ચોરસના ખૂણેથી એક ઉપર અને એક નીચેથી, એટલે કે 6 સંવર્ગાંક થશે મિત્રો. અને પરિણામે એનો આકાર કેવો બનશે? તો કે અષ્ટફલકીય બનશે. એટલે આપણો જવાબ આવી જશે દિલ્હી. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ.
સંકીર્ણ FeF6 -3 અને FeF cyanide 6 છે -3, બરાબર? માં ફ્લોરાઇડની ચુંબકીય ચાક માત્રા માટે શું કહી શકાય? આની ચુંબકીય ચાક માત્રા કેવી હોય? તો મિત્રો, તમે જાણો છો, આની અંદર Fe +3 છે, આમાં પણ Fe +3 છે. પણ મિત્રો, અહીંયા આ પ્રબળ લિગેન્ડ છે, એટલે ડી કક્ષક જે છે 3D માં પુનઃ ગોઠવણી થાય, જ્યારે આની અંદર પુનઃ ગોઠવણી થતી નથી. મતલબ અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 4 જેટલી રહે છે. રેડી? તો એમ કહેવાય, અયુગ્મિત ઇલેક્ટ્રોન વધુ હોવાથી તેમની ચુંબકીય ચાક માત્રા વધુ હોય છે. ટૂંકમાં ફ્લોરાઇડના સંકીર્ણોમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની જોડ, અયુગ્મિત ઇલેક્ટ્રોન વધુ છે, એટલે ચુંબકીય ચાક માત્રા સાયનાઇડ કરતા હંમેશા કેવી થવાની? વધુ હોય છે. હવે આપણે માટે ઇલેક્ટ્રોનની જોડ વધુ નથી, જોડ કેવી છે? સિંગલ તો રહેવાના જ ને. ડી ની અંદર તમે જુઓ તો આ 5 બોક્સ છે મિત્રો, એમાંથી આપણી પાસે ઇલેક્ટ્રોન રચના આવી બની કે 3d4 આવ્યું અને 4s0 આવ્યું, તો આ 3d4 છે. હવે એની અંદર આપણે D2sp3 સંકરણ કરાવીએ તો અહીંયા આવી જશે, એટલે કે એની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી છે? વધુ છે. એટલે એમ કહી શકાય કે જોડ ઓછી છે એટલે જ સંકીર્ણની ચાક માત્રા કેવી છે? વધુ હોય છે. અયુગ્મિત ઇલેક્ટ્રોનની જોડ અલ્પ, જોડ કેવી છે? એક જ થશે ને, આ એક જ થશે, અહીંથી આ નીકળી જશે, જ્યારે પેલામાં 3 થશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, 4p કક્ષકમાં એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય કયામાં? ચલો, આની અંદર કોપર +1 છે, આની અંદર કોપર +2 છે, આની અંદર કોપર +1 છે, કેમ કે આ -4 ઉપર જાય તો +4, 4માંથી 3 ગયા તો 1. આની અંદર પણ નિકલ +2 છે, કેમ કે આ -4 છે, ઉપર જાય તો +4 થઈ જાય. ચાલો હવે વિચારીએ એક અયુગ્મિત 4p કક્ષકમાં એક અયુગ્મિત ઇલેક્ટ્રોન વિચારીએ આમાં મિત્રો. ચાલો, આ ઓલરેડી એકવાર આગળ આવી ગયું છે. આર્ગોન છે, 3d છે અને 4s છે મિત્રો, બરાબર જોજો.
જ્યારે તમે +2 કરો ને એટલે અહીંયાથી 1 ઇલેક્ટ્રોન ગયો ને અહીંયા 9 ઇલેક્ટ્રોન થયા. આ 9 ઇલેક્ટ્રોનને આપણે ગોઠવીએ તો આ રીતે ગોઠવી શકાય. 4 કપલમાં આવે અને એક સિંગલમાં આવે. 4s નો ઇલેક્ટ્રોન આ અને 4p નો આ. હવે શું થશે મિત્રો કે જ્યારે તમે આને સંકરણ કરાવો ત્યારે dsp2 સંકરણ થાય, એટલે અહીંથી આ ઇલેક્ટ્રોન દૂર થશે અને પરિણામે એ કૂદકો મારીને અહીંયાથી ક્યાં જશે? અહીંયા જશે અને સંકરણ થશે મિત્રો આની વચ્ચેનું, એટલે કે dsp2. એટલે આ ઇલેક્ટ્રોન જે અહીંયા દેખાય છે એ એક અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. એટલે આપણો જવાબ કયો આવશે મિત્રો? આ આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. ચલો મિત્રો, નીચી સ્પિન ધરાવતું સંકીર્ણ કયું છે? નીચી સ્પિન અને અનુચુંબકીય. તો સૌથી પહેલા આપણે મિત્રો આની જાણકારી લઈએ, કેમ કે આ આપણા જ નોલેજ વાળું છે. તો મેંગેનીઝ જે છે એ +2 ઓક્સિડેશન સ્થિતિ ધરાવે છે, જેમાં આર્ગોન જે છે, પછી 3d છે અને 4s છે મિત્રો. તો Mn નો નંબર તમે બધા જાણો, 25 નંબર છે. તો અહીંયા 4s2 અને 3d5 હોય. હવે Mn +2 કરીએ એટલે આ ઇલેક્ટ્રોન જાય મિત્રો, અને 3d5 હોય અને સાયનાઇડ હોય તો ઇલેક્ટ્રોનની પુનઃ ગોઠવણી થશે, એટલે કે અયુગ્મિત ઇલેક્ટ્રોન એક આવશે. એટલે એનો મતલબ કે સી આપણો જવાબ હોઈ શકે છે. પણ જ્યારે તમે મોલિબ્ડેનમની ઇલેક્ટ્રોન રચના વિચારો, મોલિબ્ડેનમ, તો એની ઇલેક્ટ્રોન રચના જે છે એ નિષ્ક્રિય વાયુ કે બાદ ક્રિપ્ટોન 4d5 ને 5s1 છે મિત્રો. તો એ આની અંદર જશે, કેમ કે આ પ્રમાણ એકદમ પ્રબળ લિગેન્ડ આવે એટલે 4d5 કરીએ એનું 6 થઈ જાય અને એને આપણે 3માં ગોઠવી દઈએ તો મિત્રો એ પ્રતિચુંબકીય જ બની જશે. એટલે D2sp3 સંકરણ થાય, મતલબ કે આપણો જવાબ માત્ર ચેન્નાઈ આવે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. FeH2O 5 time, FeH2O 5 time, NO અને SO4. Ready? ચાલો, બદામી ચક્રીય સંકીર્ણ સંયોજન માટે આ જ છે. તો સૌથી પહેલા -2 અને આ +2 હોય તો અહીંયા તમે જુઓ તો આ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે નાઇટ્રોસિલ લઈએ તો એની ઓક્સિડેશન સ્થિતિ, આની ઓક્સિડેશન સ્થિતિ, તો આની ઓક્સિડેશન સ્થિતિ +2 આવે. તો હવે Fe +2ની ઇલેક્ટ્રોન રચના તમે વિચારો તો આર્ગોન 3d અને 4s, તો આ 26 નંબરનું છે એટલે આ પહેલા તો 2 અને આ 3d6 આવે, પણ જેવું +2 કરીએ એટલે આ જશે. જાય તો મિત્રો કેવું થશે? 3Dમાં 6 ઇલેક્ટ્રોન છે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન દેખાશે? તો કે 4 અયુગ્મિત ઇલેક્ટ્રોન દેખાશે. ઓકે, ચાલો નેક્સ્ટ કહીએ મિત્રો, FeCO5, Fe pentacarbonyl iron અને ઓક્સિડેશન સ્થિતિ 0. તો હવે મિત્રો Fe ની ઇલેક્ટ્રોન રચના તમે હમણાં જ જોઈ કે આર્ગોન 3d6 ને 4s2 છે. મિત્રો આ 2 ને પણ અહીંયા મૂકી દઈએ તો આ થઈ જશે 3d8 થઈ જશે. આ 8ને આપણે એકમાં ગોળ ગોળ ફેરવી દઈએ એટલે કે આ બધા કપલ થઈ જશે ચારે ચાર, અને પરિણામે D એક S અને P ની 3 કક્ષકો ભેગી થાય, પરિણામે DsP3 સંકરણ બની જશે. મતલબ કે પ્રતિચુંબકીય હશે, બરાબર, અને નીચી સ્પિન વાળું હોય. સ્પિન કેવું ગણાય? તો કે નીચી સ્પિન. ઓકે, ચાલો નેક્સ્ટ. તો NiEn ની વાત કરીએ મિત્રો, નિકલનો નંબર 28 છે, EN પ્રબળ લિગેન્ડ છે અને એની અંદર આપણે ગણવાના છે બે વસ્તુ. સૌથી પહેલા કોઓર્ડિનેશન નંબર. તો એક EN, EN નો મતલબ મિત્રો આવું છે ને, CH2 CH2 NH2 NH2, મતલબ ઇથેન 1,2 ડાયમાઇન. આ ઇલેક્ટ્રોન યુગ્મ આવે, આ ઇલેક્ટ્રોન યુગ્મ નિકલ +2 આયનને આપે. તો એવા 4 ઇલેક્ટ્રોન યુગ્મ થશે એટલે કે એનો કોઓર્ડિનેશન નંબર થશે 4. બીજું, નિકલની ઓક્સિડેશન સ્થિતિ છે મિત્રો +2, તો આર્ગોન 3d અને 4s. 3d ની અંદર મિત્રો 8 ઇલેક્ટ્રોન આવે, 4s ના 0. તો હવે તમે જોઈ શકો છો કે 4 ઇલેક્ટ્રોનને અહીંયા 4 કક્ષકમાં કપલમાં ગોઠવીએ તો અહીંયાથી DsP2 સંકરણ કરી શકાય. ઓકે, તો DsP2 સંકરણ કરીએ એટલે સમતલીય સમચોરસ બને, પ્રતિચુંબકીય બને અને એનો કોઓર્ડિનેશન નંબર કેવો થશે? 4 થશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાનો ઉતરતો ક્રમ જોઈએ તો સૌથી પહેલા બધામાં Fe છે એટલે આપણે Fe ની ઇલેક્ટ્રોન રચના લખી દઈએ. 3d6 અને 4s2 છે. ચલો આમાં Fe +2 થશે તો Fe +2 કરીએ મિત્રો, બધામાં લિગેન્ડ જો અહીંયા નિર્બળ છે એટલે Fe જ્યારે H2O સાથે હશે ત્યારે 6 ટાઈમ +2 ની અંદર એની ઇલેક્ટ્રોન રચનામાં 3d6 રહેશે અને 3d6 ને આપણે પુનઃ ગોઠવણી કરવાની જરૂર પડશે નહીં. તો અયુગ્મિત ઇલેક્ટ્રોન કેટલા બનશે? 4. હવે Fe સાથે મિત્રો H2O +2 હતું, પેલા પણ Fe +3 છે, તો Fe +3 હોય તો કેવું બની જશે? H2O 6 time +3 તમે જુઓ તો અહીંયા વધશે 3d5. તો 3d5 આવશે એટલે પાંચે પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે મિત્રો. તો એનો મતલબ અહીંયા એન બરાબર 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન. તો સૌથી પહેલા 4 નંબરનું આવે, બરાબર, એના પછી 1 નંબરનું આવે, એટલે આપણો જવાબ અહીંયા બેસી ગયો છે ને. તો મિત્રો અહીંયા જ આપણે MCQ નો આ ડિપાર્ટમેન્ટ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ, નમસ્કાર.